જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારું youtube channel amrutvaani આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય વિભૂતિ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ. વિભૂતિ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્મયના ફળની કથા સાંભળીશું. શ્રી કૃષ્ણ જણાવે છે કે તેઓ અસ્તિત્વમાંની પ્રત્યેક વસ્તુના સ્ત્રોત છે. માનવોમાં રહેલી ગુણોની વિવિધતા તેમનામાંથી પ્રગટ થાય છે. સપ્ત ઋષિઓ, ચાર મહાન સંત તેમજ 14 મનુઓનો જન્મ તેમના મનમાંથી થયો હતો અને એ પશ્ચાત તેમનામાંથી સર્વ પ્રાણીઓનું સંસારમાં અવતરણ થયું હતું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. દસમા અધ્યાયનો સારાંશ. હું જ્ઞાન અને શક્તિનું મૂળ કારણ છું, તેથી મહર્ષિઓ અને દેવતાઓ મારા પ્રભાવને જાણતા નથી. જે મને અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપ જાણે છે તે મનુષ્યો મૂઢતા રહિત હોય અને સર્વ પાપોથી છૂટે છે. જે મનુષ્ય મને બધા લોકોના સ્વામી જાણે છે તે પાપ મુક્ત થાય છે. પ્રાણીઓના બધા ભાવ, જ્ઞાન, બુદ્ધિ, સુખ, દુઃખ, સ્વસ્થતા, ભય, અભય વગેરે મારામાંથી ઉત્પન્ન થાય છે અને બધાની ઉત્પત્તિનું કારણ હું છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, આપ તો પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો, તો આપનું સ્વરૂપ કોઈ જાણતું નથી, આપ આપને જાણી શકો છો. આથી ભગવાન કહે છે કે યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, મુનિઓમાં વેદવ્યાસ, કવિઓમાં શુક્રાચાર્ય હું છું. જગતની સર્વે વસ્તુઓ મારા તેજથી ઉત્પન્ન થયેલી છે. આખું જગત મારા એક અંશથી ધારી રહ્યો છું, બસ એટલું તું જાણ. અધ્યાય દસમો વિભૂતિ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, હું તારા હિતને માટે કહું છું તે સાંભળ. મારી લીલાને ભૃગુ જેવા મહર્ષિ કે દેવો પણ જાણતા નથી, કેમ કે હું તે બધાનું આદિ કારણ છું. મારી કૃપા વિના મને કોઈ જાણી શકતું નથી. તે બધાનું મૂળ હોવાથી અનાદિ, અજન્મા અને પરમાત્મા જાણે છે તે મનુષ્ય મોહરહિત થઈ ગયા અને બધા પાપોથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, બુદ્ધિ, જ્ઞાન, ક્ષમા, સત્ય, વ્યાકુળતા, દમ, શમ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, મમતા, તૃપ્તિ, તપ, દાન, યશ, અપયશ સઘળું મારી પ્રેરણાથી થાય છે. ભૃગુ વગેરે સપ્તર્ગણ ઋષિ અને 14 મુનિઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલ છે અને આ બધી પ્રજા પણ એમની જ છે. મારા આ વિભૂતિ યોગને તત્વથી જાણે છે તે અવિચળ યોગ પ્રાપ્ત કરનારા બને તેમાં શંકા નથી. હું આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને આખું જગત મારી મારફતે જ પ્રવૃત્તિમાન થાય છે એમ સમજી શ્રદ્ધા ભક્તિવાળા પંડિતો મને હંમેશા ભજે છે. તેઓ મારામાં મન લગાડનારા, પરસ્પર મારો બોધ કરનારા અને મારી કથા કરનારા હોય, નિત્ય સંતુષ્ટ રહે છે અને મારામાં હંમેશા સ્મરણ કરે છે તેઓ મને પામે છે. તેમના અંધકારનો હું નાશ કરું છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો, તો આપને સૌ ઋષિજન સનાતન, દિવ્ય પુરુષ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. તે રીતે દેવ ઋષિ નારદ, અસિત અને દેવલ ઋષિ મહર્ષિ વ્યાસ ને પણ આપ પોતે પણ કહો છો. જે કાંઈ આપ મને કહો છો તે સર્વને સત્ય માનું છું. દેવો અને દાનવો પણ આપના લીલામય સ્વરૂપને જાણતા નથી. આપ જ તે કહી શકો તેમ છો. હે યોગેશ્વર, હું કયા પ્રકારે તે અને કયા કયા ભાવોથી આપનું ચિંતન કરું? આપની યોગ શક્તિ અને આપની વિભૂતિ વિશે મને આપ ફરીથી વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે હે અર્જુન, મારા વિસ્તારનો કોઈ પાર નથી કે અંત પણ નથી, એટલે મારી મુખ્ય મુખ્ય વિભૂતિઓ અંગે તને કહીશ. હું બધા પ્રાણીના હૃદયમાં રહેલો છું અને સર્વભૂતોનો આદિ અને અંત હું છું. હું આદિત્યોમાં વિષ્ણુ, પ્રકાશોમાં રવિ, મરુતોમાં મરીચ, નક્ષત્રોમાં તારા અને ચંદ્રમાં હું છું. વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, ભૂતોમાં ચેતના, રુદ્રોમાં શંકર, યક્ષોમાં કુબેર, વસુઓમાં અગ્નિ, ગિરિઓમાં મેરુ, પુરોહિતોમાં બૃહસ્પતિ, સેનાપતિઓમાં કાર્તિક સ્વામી, જળાશયોમાં સાગર, મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં ઓમ, યજ્ઞોમાં જપ યજ્ઞ પણ હું જ છું. સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગાંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલમુનિ, ઘોડાઓમાં ઉચ્ચશ્રવા, ગજેન્દ્રોમાં ઐરાવત, પુરુષોમાં શનિ, હથિયારોમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, પ્રજા ઉત્પત્તિમાં કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં શેષનાગ ને જળચરોમાં વરુણ પણ હું જ છું. પિતૃઓમાં અર્યમા, સંયમ કરનારાઓમાં યમ, દૈત્યોમાં પ્રહલાદ, ગણતરી કરનારામાં કાળ, પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શસ્ત્રધારીઓમાં શ્રીરામ, માછલાઓમાં મગર ને નદીઓમાં ગંગા પણ હું જ છું. આમ સૃષ્ટિનું આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા, વાદ વિવાદ કરનારાઓમાં વાદ, અક્ષરોમાં અકાર, સમાસોમાં દ્વંદ્વ સમાસ ને અવિનાશી એવા કાળને સર્વત્ર જોનાર ધાતા અંતર્યામી પણ હું જ છું. બધાનો સંહાર કરતા મૃત્યુ અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારની ઉત્પત્તિ, નારીઓમાં કીર્તિ, શોભા, વાણી, સ્મૃતિ, ક્ષમા ને સામવેદના મંત્રોમાં બૃહત સામ, છંદોમાં ગાયત્રી, માસોમાં માર્ગશીર્ષ ને ઋતુઓમાં વસંત ઋતુ પણ હું જ છું. છળ કરનારામાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, વિજયકર્તાઓમાં જય, ધંધાઓમાં ઉદ્યોગ, સાત્વિકોમાં સત્વ, યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, વેદાર્થમાં મનનશીલ, મુનિમાં વેદવ્યાસ, કવિમાં શુક્રાચાર્ય, દમન કરનારાઓમાં નીતિ, ગૃહ્યોમાં મૌન, તત્વજ્ઞાનીમાં જ્ઞાન પણ હું જ છું. હે અર્જુન, સર્વભૂતોનું બીજ હું છું. આ સચરાચર જગતમાં મારા સિવાય બીજું કંઈ નથી. બધામાં હું જ છું. હે પરમતપ, હું અનંત હોવાથી મારી વિભૂતિઓ મેં અતિ સંક્ષિપ્તમાં કહી સંભળાવી છે. જે જે પદાર્થ ઐશ્વર્યવાળો, સૌંદર્યવાળો, શક્તિવાળો હોય તે સર્વ મારા તેજના અંશથી ઉત્પન્ન થયેલ જાણ. હે અર્જુન, આથી વિશેષ જાણવાનું તારે શું કામ છે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય સંપૂર્ણ. દસમા અધ્યાયના મહાત્મયના ફળની કથા સાંભળીશું. પાર્વતીજીએ ભગવાન શંકરને અને લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના દસમા અધ્યાયના મહાત્મયના ફળ વિશે જણાવો. આથી ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. કાશીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે દરરોજ કાશી વિશ્વનાથના મંદિરમાં ભગવાનના દર્શન અર્થે જતો હતો. એક દિવસ તે મંદિરમાં જઈને ધ્યાનમાં બેઠો હતો. તે ઘડીએ ભૂંગી નામના એક ગણે ભગવાન કાશી વિશ્વનાથને પૂછ્યું કે આ ધ્યાનમાં બેઠેલ બ્રાહ્મણ કોણ છે? તે કયું તપ કરે છે? ભગવાને ખુલાસો કરતા કહ્યું કે આ બ્રાહ્મણ વિશેની પહેલાની વાત કહું તે સાંભળ. કૈલાસ પર્વત પર હું અને પાર્વતીજી બેઠા હતા તેવામાં એક હંસ કમળનું ફૂલ લઈને આવ્યો. એ અમને ચડાવ્યું ને પછી અમારી પાસે બેઠો. એ હંસનો રંગ કાળો હતો. આથી અમે જિજ્ઞાસાથી પૂછ્યું કે તું કોણ છે અને તારા શરીરનો રંગ કેમ કાળો છે? તેણે ખુલાસો કરતા કહ્યું કે હું બ્રહ્માનું વાહન હંસ છું. એક સમયે તમારા દર્શન માટે હું બ્રહ્મલોકથી તમારી પાસે આવી રહ્યો હતો. ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. તે નજીક આવતા મારી ગતિ અટકી ગઈ ને હું બેભાન થઈ જમીન ઉપર પટકાયો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું થઈ ગયેલું લાગ્યું. આથી મને ચિંતા થઈ. એવામાં માનસરોવરમાંથી કમલિનીનો અવાજ આવ્યો કે હે હંસ, મારા ઉપરથી ઉડતા તારું શરીર કાળું થવા પામ્યું છે. તેણે પોતાની બાબતમાં ખુલાસો કરતા જણાવ્યું કે ગત જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એક દિવસ હું મેનાને શીખવતી હતી તે સમયે મારી પતિ આવ્યા છતાં મારું ધ્યાન તેના ઉપર ગયું નહીં. આથી તેમણે ક્રોધે ભરીને મને મેના બનવાનો શાપ આપ્યો. હું મેના બની ઋષિના આશ્રમમાં રહેવા લાગી. આ ઋષિરાજ દરરોજ ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા. આ સાંભળવાથી હું અપ્સરા બની ગઈ. મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું.
એક દિવસ હું સરોવરમાં સ્નાન કરતી હતી, તેવામાં દુર્વાસા મુનિ આવ્યા. તેમને જોતા જ હું ગભરાઈ ગઈ અને કમલિનીનું રૂપ લઈ કમળોની વચ્ચે સંતાઈ ગઈ. મને દુર્વાસાએ સરોવરમાં નહાતી જોઈને શાપ આપ્યો કે તું 100 વર્ષ સુધી આ કમલિનીના રૂપમાં રહેજે. મારા 100 વર્ષ પૂરા થયા. ગીતાજીના દસમા અધ્યાયને લીધે હું બોલી શકું છું અને તને જણાવું છું. તું પણ કોઈ બ્રાહ્મણના મોઢેથી ગીતાજીનો દસમો અધ્યાય સાંભળી તો તારો ઉદ્ધાર કર. આમ તે હંસે બ્રાહ્મણ પાસે જઈ ગીતાજીનો દસમો અધ્યાય સાંભળ્યો. આથી તે પોતાની યોનિમાંથી છૂટી ગયો અને બ્રાહ્મણ થયો. આ એ જ તપસ્વી અને બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ છે. આ બ્રાહ્મણ મારું એકચિત્ત ધ્યાન ધરી દર્શન કરી રહ્યો છે. જય શ્રી કૃષ્ણ.